નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. કઈ કંપની કરશે મોટા પાયે છટણી? શું સસ્તી થશે EV batteries? વોટ્સએપમાં કયા નવા ફીચર આવશે? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. દેશની સૌથી મોટી ફિનટેક કંપની પેટીએમની પેરેન્ટ કંપની 197 કોમ્યુનિકેશન્સે 1000 કર્મચારીઓની છટણી કરી છે, જે કંપનીની કુલ સ્ટ્રેન્થના લગભગ 10% છે. કંપનીનું કહેવું છે કે આનાથી કર્મચારીઓ પર ખર્ચવામાં આવતી રકમના 10થી 15%ની બચત થશે, કારણ કે એઆઈએ અપેક્ષા કરતાં વધુ સારું કામ કર્યું છે. કંપનીનું કહેવું છે કે એઆઈને કારણે કર્મચારીઓની સંખ્યામાં થોડો ઘટાડો થશે. જોકે કંપનીએ એવો પણ દાવો કર્યો છે કે તે આવતા વર્ષે કોર પેરેન્ટ બિઝનેસમાં 15,000 લોકોની ભરતી કરશે. ઇલેક્ટ્રિક વાહનોને સસ્તા બનાવવા માટે ભારે ઉદ્યોગ મંત્રાલય સાથે સંકળાયેલી સંસદીય સમિતિએ લિથિયમ આયન બેટરી પર જીએસટી ઘટાડવાની ભલામણ કરી છે, જેથી ઇલેક્ટ્રિક વાહનોની ખરીદીનો ખર્ચ ઘટાડી શકાય. સમિતિએ ઇલેક્ટ્રિક વાહનોના મેન્યુફેક્ચરર્સ માટે જીએસટી ઘટાડવાની પણ ભલામણ કરી છે, જેથી ઇલેક્ટ્રિક વાહનોની કોસ્ટ ઘટે અને સંભવિત ખરીદનારા માટે ઇલેક્ટ્રિક વાહનોને અફોર્ડેબલ બનાવી શકાય, જેથી તેની પહોંચ વધારવામાં મદદ મળે. આવનારા દિવસોમાં 24 કલાકથી ઓછા સમય માટે હોસ્પિટલમાં દાખલ થવા પર હેલ્થ insurance કંપનીઓ મેડિક્લેમના દાવાને નકારી નહીં શકે. અત્યારે વીમા કંપનીઓ ત્યારે જ મેડિક્લેમ આપે છે જ્યારે દર્દીને 24 કલાકથી વધુ સમય માટે સર્જરી અથવા સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. પરંતુ આ નિયમમાં ફેરફાર થવાની શક્યતા છે અને સરકારે આ અંગે વીમા ક્ષેત્રના નિયમનકાર ઇરડા સાથે વાતચીત શરૂ કરી છે. ટેકનોલોજી સેક્ટરમાં નોકરી શોધી રહેલા લોકોને નવા વર્ષમાં ઝટકો લાગી શકે છે. ગૂગલ, ફેસબુક, એમેઝોન અને એપલ સહિત વિશ્વની છ સૌથી મોટી ટેક કંપનીઓ ભારતમાં નવી નિમણૂકો પર પ્રતિબંધ મૂકવાની યોજના બનાવી રહી છે. એક રિપોર્ટ અનુસાર ફેસબુક એટલે કે meta platform, Amazon, Apple, Microsoft, Netflix અને ગૂગલ દ્વારા જોબ પોસ્ટિંગમાં મોટો ઘટાડો થયો છે. 2022ની તુલનામાં આ વર્ષે ભારતમાં કંપનીઓ દ્વારા આપવામાં આવતી નોકરીઓની સંખ્યામાં 90%નો ઘટાડો થયો છે, જેના કારણે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ કંપનીઓ ભારતમાં નવી ભરતી પર પ્રતિબંધ લગાવી શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની મંજૂરી બાદ નવું ટેલિકોમ્યુનિકેશન બિલ 2023 હવે કાયદો બની ગયું છે. હવે ટેલિકોમ્યુનિકેશન કાયદો એ તારીખથી અમલમાં આવશે જ્યારે કેન્દ્ર સરકાર સત્તાવાર ગેજેટમાં નોટિફિકેશન બહાર પાડશે. આ કાયદામાં નકલી સિમ ખરીદવા પર 3 વર્ષની જેલ અને 50 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. કાયદા અનુસાર ટેલિકોમ કંપનીઓએ ગ્રાહકોને સિમ કાર્ડ ઇસ્યુ કરતા પહેલા બાયોમેટ્રિક ઓળખ કરાવવી જરૂરી છે. આ કાયદો સરકારને રાષ્ટ્રીય સુરક્ષા કારણોસર કોઈપણ ટેલિકોમ સર્વિસ અથવા નેટવર્કના ટેકઓવર, મેનેજમેન્ટ અથવા તેને સસ્પેન્ડ કરવાની મંજૂરી આપે છે. યુદ્ધ જેવી પરિસ્થિતિમાં જરૂર પડે તો સરકાર ટેલિકોમ નેટવર્ક મેસેજીસને ઇન્ટરસેપ્ટ કરી શકશે.
ઇન્સ્ટન્ટ મેસેજિંગ એપ વોટ્સએપે મેક યુઝર્સ માટે મેનુ બાર રજૂ કર્યું છે. આના દ્વારા યુઝર્સ શોર્ટકટની મદદથી મેસેજ, કોલ, સ્ટેટસ અપડેટ અને ફેવરેટ જેવા ટેબને એક્સેસ કરી શકશે. નવા બારમાં સ્ક્રીનની ડાબી બાજુએ એક નવો મેનુ બાર દેખાશે. આ સાથે કંપનીએ એક નવું કીબોર્ડ શોર્ટકટ ફીચર પણ લોન્ચ કર્યું છે, જેની મદદથી યુઝર્સ કોઈપણ ચેટમાં સરળતાથી જઈ શકશે. હાલમાં આ અપડેટ માત્ર એમએસી ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ કરતા યુઝર્સ માટે જ ઉપલબ્ધ છે. વોટ્સએપ બેટા ઇન્ફોએ એક સ્ક્રીનશોટ શેર કરીને આના વિશે વિગતવાર માહિતી આપી છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.